નમસ્કાર દોસ્તો, V.S. Farming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, મારું નામ છે સુરેશ અને આજે આપણે વાત કરવાની છે કે થોડા સમય પહેલાં આપણે જણાવ્યું હતું કે ગાયને દૂધના અંદર લોહીની કણીઓ આવી રહી છે, જે તમે ફોટોમાં જોઈ રહ્યા છો. તેના ઉપર અમે જે દવા ચાલુ કરી હતી તેનું ફૂલ રિવ્યૂ આપશું, તેવો વીડિયો આપણે બનાવ્યો હતો. તો આજે આપણે વાત કરવાની છે કે તે દવાની કેટલી અસર થઈ અને કેટલા દિવસ સુધી તેની અસર રહી અને ત્યાર પછી શું ટ્રીટમેન્ટ આપી તે પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો દોસ્તો, અમે તમને બતાવી હતી કે અમે આ ગોળી આપી રહ્યા છીએ અને જ્યારે પણ આ ગોળી પૂરી થશે ત્યારે અમે વીડિયો બનાવીશું. તો આ ગોળીને પૂરા થયા તો બહુ સમય થઈ ગયો, કારણ કે કોઈ કારણોસર અમે વીડિયો નહોતા બનાવી શક્યા. પણ આજે આપણે આના વિશે વાત કરવાની છે. તો આ ગોળી અમે રોજની 4 ગોળી સાંજે, 4 ગોળી સવારે આપી હતી. પણ જેટલા દિવસ આ ગોળી ચાલી તેટલા દિવસ તેનું રિઝલ્ટ સારું મળ્યું અને સારું એવું ચોખ્ખું ચટ દૂધ આવતું હતું. અને જ્યારે પણ આ ગોળી પૂર્ણ થઈ અને ત્યારબાદ તરત જ એ લોહીની કણી શરૂ થઈ ગઈ. અને ત્યાર પછી અમે વેન્ટિનરીનો સંપર્ક કર્યો અને ત્યાંથી ડૉક્ટરો આવ્યા. ડૉક્ટરોએ જોયું અને અમારા પણ વીડિયો પણ બનાવેલા હતા કે ખાસ કરીને એક વચ્ચે વાત કરી લઉં કે જ્યારે પણ તમારે પશુ બીમાર થાય અને તમારે કોઈ પણ વેટેનરી ડૉક્ટર અથવા પ્રાઇવેટ ડૉક્ટર તમે બોલાવો છો, તો તમારી પાસે જે પણ પરિસ્થિતિ સર્જાતી હોય તેનો વીડિયો અથવા ફોટો તમારે બનાવીને તમારા ફોનની અંદર રાખવાનો છે અને તે ડૉક્ટરને બતાવવાનો છે કે ભાઈ, અમારી ગાયનું દૂધ આવું આવી રહ્યું છે, પગમાં આ રીતનું કરે છે અથવા તો તેને આ રીતની તકલીફ છે કે અથવા બગાડ હોય તો બગાડ આ રીતનો આવે છે. તેવો વીડિયો અથવા ફોટો હોય તો તેમને તે વિષય ઉપર ખબર પડે અને તે સારી એવી દવા કરી શકે. તો અમે અમારો ફોટો બતાવ્યો ડૉક્ટરને, એટલે ડૉક્ટરે કીધું કે ભાઈ, આ કોઈ મોટી બીમારી નથી, 1થી 2 દિવસમાં થઈ જશે તૈયાર. અને તેમને 2થી 3 ઇન્જેક્શન આપ્યા અને ત્યારબાદ એક દવા આપી હતી. આ જે દવા છે, કદાચ નામ ન વંચાતું હોય તો હું એનો ફોટો લગાવી દઈશ વિડીયોની અંદર. આની અંદર હોમિયોપેથિક દવા છે એવું લાગી રહ્યું છે અને આની અંદર નાની નાની ગોળી છે અને આ એક ટોકણ ભરી અને રોજની એક ટોકણ ખવડાવવાનું એવું કહેલું, તો મેં એ પણ આપ્યું હતું. અને વેટરનરી ડૉક્ટરે એક બીજી એક દવા લખી આપી હતી, તે પણ 100 ml સવારે અને 100 ml સાંજે, રોજ 200 ml પાવાની એક આ દવા છે ACPH કરીને, આ પણ અમે પીવડાવ્યું હતું. અને ત્યારબાદ અમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે અને ના કે બરાબર કોઈક દિવસ આવી જાય છે, પણ લગભગ રિકવરી થઈ ગઈ છે તે ગાયને. અને બીજી વાત એ કે ડૉક્ટર એવું પણ કીધું હતું કે લીંબુ ખવડાવો સારું, મેં રોજ રોજ સવાર ચાર ચાર લીંબુ, સાંજે ચાર સવારે, તો તેનાથી પણ સારો એવો આરામ થઈ જશે. તો એ પણ અમે ટ્રીટમેન્ટ આપ્યું હતું અને સારો એવો આરામ થઈ ગયો છે અત્યારે. લગભગ બહુ ટાઈમ થઈ ગયો આ સમય બીમારી આવે અમારી ગાયની અંદર. તો તમે પણ આ રીતે જો જાતે જ દવા કરશો તો તકલીફમાં આવશો, કારણ કે જે એના ઉપર પીએચડી કરેલી છે, જે ભણેલા છે, જે અભ્યાસ કરેલા છે, સ્પેશિયાલિસ્ટ છે, એમને જ ખાસ કરીને આવી બીમારીઓની જાતે જ ખબર પડતી હોય છે. અને આપણે મેડિકલવાળાને કહીએ તો એ એમ પોતાના ફાયદા માટે દવા આપી દેતા હોય છે અને ઘણા કેસમાં તો મટી પણ જતું હોય છે. અમારી સાથે પણ એવું બનેલું છે કે અમે ડાયરેક્ટલી મેડિકલે જઈ અને બતાવીએ કે આ રીતની કન્ડિશન છે અને એ લોકો ગોળી આપતા હોય તો મટી જતું હોય છે. પણ દર વખતે આ વાત શક્ય નથી મટી જાય એવું. પણ દર વખતે આપણે મેડિકલનો સહારો લઈ અને આપણા પશુને પશુ ચિકિત્સક દ્વારા ન બતાવીએ પણ આપણી ભૂલ છે, તો વેટરનરીની સલાહ જરૂર લેવાની રહેશે. અને ડૉક્ટરો આવે છે તો તમારે શું કરવાનું છે એ તમને જણાવી દઉં કે પહેલાં તો વાત કરીએ કે આપણે પશુની જે પણ કન્ડિશન હોય તેનો ફોટો, વીડિયો અથવા તો જેવી માહિતી હોય તે લક્ષણો આપણે ડૉક્ટરને જણાવવાના હોય છે. તો આવતા પહેલાં આપણને એ જ પૂછે કે તમારે એના લક્ષણો શું છે, આપણે એના ઉપર નજર ના રાખીએ અને આપણી પાસે સરખા લક્ષણો ના હોય તો એ ડૉક્ટર સંપૂર્ણ દવા નથી કરી શકતા. પણ જો તમે એના લક્ષણો સંપૂર્ણપણે બતાવી શકતા હોય તો સારી એવી દવા કરી દે છે અને ઘણા કેસમાં તો મટી જ જાય છે. અને ખાસ કરીને ઉગાડાની બાબત છે, ઓચળની બાબત છે, જ્યાં આગળ દૂધની બાબત છે ત્યાં આગળ જલ્દી રિઝલ્ટ આવતું નથી. તમારે લોબો પીરિયડ દવા આપવી જ પડે છે પશુને અને ધીમે ધીમે રિકવરી આવે છે. અને ઘણા પશુપાલકો એવું કરે છે કે જ્યારે એક દવા આપી અને 2-3 દિવસમાં આરામ થઈ જાય એવું વિચારતા હોય, પણ જ્યારે પણ પશુને ઓચળના લગતી બીમારી થાય છે તો અમારે 5 વર્ષનો અનુભવ છે કે એ ધીમે ધીમે જ મટે છે, કાં તો આ વેતરમાં મટતી પણ નથી. ઘણા બધા પશુ સાથે એવું બની ચૂકેલું છે અને અમે આસપાસના પશુપાલકોને પણ વાત કરીએ તો એમનું કહેવું પણ એવું થાય છે કે આ જે બીમારી છે તેને લાંબો સમય સુધી એને ટ્રીટમેન્ટમાં રાખવી પડે છે, કારણ કે આ એક બીમારી એવી છે કે આપણે કાયમ હાથથી દૂધ ખેંચતા હોય અને તે નસો દબાતી હોય અને નવેસરથી તે એને દુખાવો ચાલુ જ રહેતો હોય છે. તો લગાતાર દવા, અનિયમિત દવા આપીએ ને તો પણ નથી મટતું. તો દોસ્તો, એ પણ ધ્યાન રાખવાની બાબત છે કે જો તમે દવા આપતા હોય તો નિયમિત સવાર સાંજ જ્યાં સુધી તે દવાનો ડોઝ પૂરો ના થાય ત્યાં સુધી દવા આપવાની રહેશે.
તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ હતું કે જે અમે ગોળી આપી હતી તેનું 100% ટ્રીટમેન્ટ નથી થયું અને ત્યાર પછી પણ અમે વિઝિટ બોલાવીને દવા કરાવી છે. તો તમે આ ગોળી પર વિશ્વાસ તમારા માટે કરી શકો છો. જો પશુ ચિકિત્સક કહેતા હોય, વેટરનરી ડૉક્ટર કહેતા હોય તો કરી શકાય. બાકી ડાયરેક્ટલી તમે આવું લાલ દૂધની અંદર લાલ આવતું હોય તે સમયની અંદર તમે ડાયરેક્ટલી વેટરનરીની માહિતી લીધા વગર આ ગોળી આપશો નહીં. અને જો ડૉક્ટર કહેતા હોય તો 100% આપજો, તમને આરામ થઈ જશે. કારણ કે એમને રૂબરૂ જોયું હોય એટલે એમને ખબર હોય કે કઈ ગોળીથી આરામ થાય અને કઈ ગોળીથી ના થાય. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ હતું અને ફરીથી એક નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.